મારું નામ મુકેશભાઈ પુંજાભાઈ વાઘેલા. હું રાણપુર ગ્રામ પંચાયતમાં સફાઈ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવું છું. આશરે
મુકેશભાઈ, તલાટી મંત્રી દ્વારા ગઈકાલે તમારે અને તલાટી મંત્રી સાથે બોલાચાલી છે, તમે ધમકી આપી એવા આરોપ છે. હકીકત શું છે? સમગ્ર ઘટના શું બનેલી?
એ સતત ખોટા છે અને આ અમારા દલિત સમાજના સફાઈ કામદારો વિરોધ આ ખોટું ખોટું કાવતરું છે. હું અગાઉ મારો કાયમિકનો કેસ ચાલે છે ઔદ્યોગિક કોર્ટ ભાવનગર તથા પુનઃસ્થાપિતનો કેસ દરબાર ગોસુભા જીવુભા પરમાર એવા તેમની સામે દરબાર જાતિ છે, એટલે તેમની સાથે હું નાનો દલિત સમાજ છું, એટલે એમની સામે હું સવા ઓર્ડર જીતી નિકાલ કરીને આવ્યો તે તેમને સારું લાગ્યું નથી, કારણ કે હું દલિત સમાજ છું, નાનો વર્ગ. અને મારો હોદ્દો શું છે કે સફાઈ સુપરવાઇઝર તરીકે, એટલે મારે ખુરશી બજાવવાની હોય, હાજરી પૂરવાની હોય, બરાબર, ગામજનોમાં જોવા તપાસ કરવા માટે કામ કર્યું છે કે નથી કર્યું એ મારો હોદ્દો હોય, એટલે તેમની સામે મારે દલિત છું એટલે બેસાય નહીં, બરાબર. આવું બધું જાતીય ભેદભાવ બધું કૃત્ય રાખી અને મારી સાથે આ વર્તન કરેલું છે. કાલે મારા ભત્રીજાના વહુને કાલ પાણીનો વારો હતો 20 તારીખ સવારે, અને 7થી સવારે 6થી 9:30 10 વાગ્યા સુધી પાણીનો વારો હોય છે. એમને પાણીની મોટર ચાલુ કરવાથી કરંટ આવ્યો. એ સફાઈ કામદાર રવિભાઈ ભીખાભાઈ વાઘેલા મારા ભત્રીજા છે અને હુસેની ચોક ત્યાં અમારા મિસિસનો, મારા ધર્મપત્નીનો જિલ્લો છે, બરાબર. ત્યાં જઈને પંચરોજ કામગીરી કરે છે અને ફકત ને ફકત હુસેની ચોક જ, કારણ કે મારી વાઈફ છે, હું લીડર છું, સફાઈ કામદારનો લીડર છું, બરાબર. અને હું લડત આપું છું, લડત તો રહ્યો છું, લડત રહેવાનો છું. જ્યાં લગી મારે જાનમાં જીવ છે ત્યાં લગી લડત કરવાનો છું મારી સમાજ માટે, બરાબર. આ એમને પડતું નથી, એમને ગમતું નથી, બરાબર. તેથી કરી મારી સાથે, મારા પરિવાર સાથે, મારી દલિત સમાજ સાથે આવો ભેદભાવ રાખી અને મારી આ કૃત્ય કરવામાં આવ્યું છે. અને 4 વખત મારી ઉપર ફરિયાદ કરેલ છે તલાટી ક્રમ મંત્રી ગોસુભા જીવુભા પરમાર, બરાબર, અને અન્ય થોડા અંદર સભ્યો સંડોવાયેલા છે, બરાબર. અને મને ગામ વિહોણા અમને કરવા છે. ઘણા લોકો ગામ મૂકી સફાઈ કામદારો
મુકેશભાઈ, ગઈકાલની ઘટના બાદ ગામ લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ હોય તેવું જોવા મળે છે. ગામ પણ સજ્જડ બંધ છે, તો આને લઈને તમે કોઈ આગળ કાર્યવાહી કરશો?
ગામ તો જો ગામનું તો એવું છે કે આ દર્શાવે છે કોમવાદી દર્શાવે છે, બરાબર. સરપંચ તથા તલાટી અંદરના અમે કોમવાદમાં સમજતા નથી, અમે એકતામાં સમજવી છે. આ અમારી વિરોધ બોર્ડ મૂક્યું. હું દલિત સમાજ છું, બરાબર. હું અંદર રાણપુર ગ્રામ પંચાયતમાં સફાઈ કામદાર તરીકે કામ કરું છું, ફરજ બજાવું છું. તો ઠપકો દેવો હતો, મને મેમો દેવો હતો, અથવા તો મારી પર જે કાયદેસરના કાર્યવાહી પગલાં લેવાતા એ લેવાતા, પણ આ અમારી દલિત સમાજનું તમામનું આ ગામ આખું બંધ રાખી અને મારી દલિત સમાજનું અપમાન કર્યું છે, મારા બાબા સાહેબ સંવિધાનનું અપમાન કર્યું છે, બરાબર.
તમે કોઈ કાર્યવાહી કરશો આને લઈ?
કાર્યવાહી મારું પોલીસ ફરિયાદ કરવા ગયો, અગાઉ ફરિયાદ મારી પાસે પડી છે, એનો રિપોર્ટ પડ્યો છે, મારી પાસે ફરિયાદ કરી, મારી ફરિયાદ લીધી નથી, બરાબર. અમારી.